અત્યારે અમે ઉપસ્થિત છે સેવણી ગામમાં મુકેશભાઈ પટેલના ખેતરે. આ એમની શેરડી છે ડિસેમ્બરની.
ડિસેમ્બર
કઈ વેરાયટી છે કાકા? બસો પાસે.
જીરો બસો પાસઠ
મુકેશ કાકાએ
વીંગે બાર ગુણ.
વીંગે બાર ગુણ, એટલે વારાફરતી એક સાથે નથી આપ્યું. PR GOLD સિવાય આમાં કોઈ જાતનું રાસાયણિક ખાતર નાખ્યું નથી. મુકેશ આ જાતે કહેશે, મુકેશ, આના તમે કેમ PR GOLD જ લાગતા છે પહેલા?
મને પ્યોર ગોલ્ડ એ ઓર્ગેનિક છે ને આ સસ્તું ખાતર. હવે આ આ ટાઈમ પર મારે સસ્તું ખાતર નાખીને સીધી પકવવાની ગણતરી રાખતા છે.
હવે અત્યારે વીંગામાં ખાલી આઠ હજારનો ખર્ચો થયો જોવા જાય.
હા હા
મુકેશ, તમારી લાંબ કેટલી થઈ અત્યારે?
ઓગણચાલીસ ટન થઈ.
ઓગણચાલીસ ટન લાંબ થઈ. કેટલા વીંગાનું ખેતર હતું એ તમારું?
એ મારું એમ ત્રેસઠ ગુંઠાનું, પણ મેં ચોવીસ ગુંઠા જ બનાવેલું છે. બીજું તો મારે અમને કોરા ચાલતા છે.
ચોવીસ ગુંઠામાં એક્ઝેક્ટ ઓગણચાલીસ ટન લાંબ શેરડી થઈ છે. આ તમે રોપા જોઈ શકો છો, ડિસેમ્બરનું છે, બસો પાસઠ વેરાયટી છે. ખાલી બાર ગુણ પીઆર ગોલ્ડમાં, કોઈ પોટાશની, કોઈ સલ્ફેટની, કોઈ યુરિયાની, કોઈ ડીએપીની. તમે અત્યારે જોશો આ ડિસેમ્બરની વેરાયટી. આ પણ મુકેશ, તમને શું લાગે, પાંત્રીસ ચાલીસ ઉપર જશે?
ને આ ત્રીસ બત્રીસની ગણતરી મારી પાક્કી છે.
તમારે પહેલા કેટલી થતી હતી?
ખાલી અઠ્ઠાવીસ સત્તાવીસ પચીસ.
સત્તાવીસ થી પચીસ ટન શેરડી થતી હતી, લાંબ ઓગણચાલીસ ટન થઈ. તમે રોપાણ તમે તમે સમજી શકો છો શું થશે તે. ને ઓછા ખર્ચામાં, પહેલા કરતા ખર્ચો કેટલો થઈ ગયો?
ઓછો ઓછો મારે ઓછામાં ઓછો ચૌદથી પંદર હજાર રૂપિયા ખર્ચો ખાતરમાં થતો હતો. એની જગ્યાએ હવે ખાલી આ PR GOLD બાર ગુણ વીંગે ત્રણ ગુણ કે છ ગુણનો ડોઝ પણ મારે લાગતો છું.
વ્હાઈટ ફ્લાય એવું આવ્યું, ઓછું આવ્યું બીજા?
વ્હાઈટ બ્લેક ઓછું ઓછું આવેલું આવેલું ખરું.
હા
એ ભાઈ કીધેલું એટલે દવા મરાવી દીધેલી, પણ નોર્મલ હતું તે પહેલાં જ મરાવી દીધેલી એમ. આ ભાઈ રાઉન્ડમાં આવે એટલે એ ભાઈ આ ટેમ
હા હા દિવ્યેશભાઈ, હા દિવ્યેશભાઈ, તમારે રેગ્યુલર તમારે વિઝિટમાં આવે છે?
રેગ્યુલર રેગ્યુલર વિઝા વિઝિટમાં આવે છે.
ચાલો ખેડૂત મિત્રો, આ એક ખેડૂતનો જાતનો અનુભવ છે, નથી કે અમારે કંપની તરફથી કે હું જાતે પણ ખેડૂત છું, કંપની સાઈડ પર છે. ખેડૂતના અનુભવને લીધે આ અમને પણ ખબર પડે. મારે સ્પેશિયલ મને આવવાનું મન થયું કે ભાઈ ઓગણચાલીસ ટન આ વખતે પ્રોડક્શન બધા ડાઉન થાય છે, આપણું વધ્યું છે.
વૈધું છે.
કદાચ સેવણી ગામમાં કોઈની થઈ નહીં હશે રોપાણમાં, એ લાંબમાં.
હા, અત્યારે પણ તેર વીંગા મેં શેરડી રોપી છે. પાયામાં મેં વીંગે ત્રણ ગુણ પણ મને લાખી છે.